વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ અને માજી મંત્રીને ડીસીપીએ ધક્કે ચડાવતા માહોલ ગરમાયો હતો. લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે તે મામલે ગઈકાલે શહેર કોંગ્રેસ દ્વારા દેખાવ કરવામાં આવ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા કડકાઈથી દાખવતા તમામ ફરિયાદ આપવા માટે કોંગ્રેસ કાર્યાલયથી પગપાળા રાવપુરા પોલીસ મથકમાં આવ્યા હતા, જ્યાં ડીસીપી ઝોન બે અભય સોનીએ કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી અને રાજ્યના પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારીને ધક્કા ચડાવ્યા હતા. માહોલ ગરમાયો હતો. મામલો ઠારે પાડવા માટે અન્ય પોલીસ કર્મીઓએ કોંગ્રેસના આગેવાનો સાથે સમજાવટ શરૂ કરી હતી અને મામલો ઠારે પાડ્યો હતો. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ કહ્યું હતું કે અમે શાંતિપૂર્વક કોંગ્રેસ કાર્યાલયથી રેલી કાઢી રાવપુરા પોલીસ સ્ટેશનમાં કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી સામે ટિપ્પણી કરનાર સામે ફરિયાદ કરવા માટે આવ્યા હતા, પરંતુ ડીસીપી અભય સોનીએ અમે કોંગ્રેસના હોવાથી ઉદ્ધવતાભર્યું વર્તન કર્યું હતું. મને અને સિનિયર નેતા અને પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારીને ધક્કો માર્યો હતો. કેટલાક પોલીસ કર્મીઓએ અમને સહકાર આપ્યો છે, પરંતુ કેટલાક પોલીસ જવાનોએ હવે ભાજપનો ખેસ પહેરવાનો બાકી રહ્યો છે.
દેશમાં ભાજપના નેતાઓ જે નફરતનું રાજકારણ કરી રહ્યા છે એની સામે અમારા નેતા રાહુલ ગાંધીએ જે સૂત્ર આપ્યું હતું કે નફરત કે બાજાર મેં મોહબ્બત કી દુકાન ખોલ રહા હું, અને અમે મહાત્મા ગાંધી અને રાહુલ ગાંધીના સિપાહીઓ શાંતિપૂર્વક ગાંધીજીના માર્ગે કોંગ્રેસ કાર્યાલયથી અહીંયા રાવપુરા પોલીસ ચાલતા લેખિતમાં ફરિયાદ આપવા આવ્યા કે રાહુલ ગાંધીને જેને જે બીજેપીના નેતાઓએ રાહુલજીને મારવાની ધમકી આપી છે એની સામે ફરિયાદ લો. અમે બહુ શાંતિપૂર્વક રજૂઆત કર્યા હતા. બીજા બધા પોલીસના મિત્રો બધા અમને સાથ સહકાર આપતા હતા, પરંતુ અહીંયા જે ડીસીપી છે અભય સોની સાહેબ, નામથી કહું છું, એમને મારી સાથે જે ગેરવર્તણૂક કરી, અમારા જે સિનિયર માજી મંત્રી ભીખાભાઈ રબારી એમને ધક્કો માર્યો અને ગળું દબાવવાનો પ્રયત્ન. આજે એ જે અધિકારી જે બેઠા છે એમને માત્ર ભાજપનો ખેસ પહેરવાનું બાકી રાખ્યું છે, કારણ કે બીજેપીના જે પ્રમુખ આવે ને અને ભાજપના નેતાઓ ત્યારે તો સલામ મારે છે અને અમને ગાળો આપે છે, અમને ધુતકારે છે. આજે પોલીસ પ્રજાની રક્ષક છે, પરંતુ અહીં વડોદરામાં પોલીસ પ્રજાની ભક્ષક થઈ ગઈ એવું લાગે છે. જે જન આક્રોશ જે જન આક્રોશ આ લોકોમાં હતો ને, જ્યારે પાણીમાં વડોદરા ડૂબાડ્યું ત્યારે જે લોકો બોલતા હતા એને પણ પોલીસે એની પર એક કેસ કર્યો. અને આજે અમે અમારા નેતા રાહુલ ગાંધી આખા દેશમાં જે સત્યને અહિંસાના રસ્તા પર પ્રેમનો સંદેશો આપે, ભારત દેશની પ્રજા રાહુલ ગાંધીની વાતને સમર્થન આપી રહી છે અને માટે જ આજે રાહુલજીને બધા જે પ્રેમ કરે છે એનાથી આ લોકો બીજેપીના નેતાઓ ગભરાઈ ગયા છે અને આ માટે આ લોકો તો પહેલેથી નફરતનું રાજકારણ કરે છે. પરંતુ પોલીસ પ્રત્યે અમને એવી આશા નથી. અહીંના પીઆઈ કે અહીંના એસીપીની વાત નથી કરતો, અહીંના પીઆઈ, એસીપી અને બીજા પોલીસના મિત્રોએ તો અમને સાથ સહકાર આપ્યો, પરંતુ ડીસીપી વ્યક્તિગત નામ સાથે કહું છું કે ડીસીપી અભય અભય સોની ડીસીપી અભય સોનીએ મને ગાળો બોલી છે, મને ધક્કો માર્યો છે, મારા સિનિયર લીડર માજી મંત્રી ભીખાભાઈ રબારીને ધક્કો માર્યો છે, મારા કોંગ્રેસના કાર્યકર્તાઓને. તો જો અમારી જો આવી હાલત, અમારી જોડે આવી વર્તણૂક કરતા હશે તો આ વડોદરાની પ્રજા જોડતા શું નહીં કરતા હોય? મારે સોની સાહેબને કહેવું છે, સાહેબ, એ વડોદરામાં જે ક્રાઇમ વધી ગયો ને, જે ગુંડા તત્વો છે એની સામે આવી દાદાગીરી મારો.
જે જે મારી માતાઓ બહેનોનો અછોડો તોડે છે ને એમની સામે આ સોની સાહેબ જેની દાદાગીરી મારે, જે ખુલ્લેઆમ દારૂ વેચે છે ને એ બુટલેગરોની સામે દાદાગીરી મારો. અમે ગુનેગાર નથી, અમે તો કોંગ્રેસના સિપાહી છે. અમે પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરીએ છીએ અને પ્રજાના પ્રશ્નો લઈને આવીએ છીએ. ત્યારે તમે ભાજપના ઈશારે ભાજપના ઈશારે આ અમારી પર દાદાગીરી કરે છે. પણ અમે ગભરાવ નથી, અમે તો મહાત્મા ગાંધીના સિપાહી છે. તમે જોયું હશે કે પોલીસે બહુ ઘર્ષણ કર્યું, મને ઉચકીને ટીંગાટોળી કરીને મને પીસીઆરમાં બેસાડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આ જે દાદાગીરી છે એની સામે અમારું જે શસ્ત્ર છે મહાત્મા ગાંધીના વિચાર છે. અમે સત્ય, અહિંસા અને પ્રેમનો રસ્તો જે રાહુલ ગાંધીએ કીધો છે એ રસ્તે અમારું આંદોલન ચાલતું રહેશે. અમે આવા ડીસીપી અભય સોની સાહેબ જે બીજેપીના એ કરીને બનીને કામ કરતા હોય એનાથી અમે નથી ગભરાતા. હા, અમે પોલીસને રિસ્પેક્ટ આપીએ છીએ. આ બધા પોલીસ હાજર છે. આજ સુધી આ વડોદરામાં કોઈ દિવસ અમે પોલીસ મિત્ર સાથે અમે કોઈ દિવસ ગેરવર્તણૂક નથી કરી. હા, બીજેપીના નેતાઓ પોલીસને જાહેરમાં મારે છે, પોલીસને લાફા મારે છે, પોલીસને બીજેપી નેતાઓ ગાળો આપે તો બીજેપીની સામે કેસ નહીં થાય, પણ કાયદા બધા કોંગ્રેસ પર. અને જાણી જોઈને જાણે ડીસીપી તો અમારી રાહ જોઈને બેઠા હોય અને અમને ઉશ્કેરવાનો પ્રયત્ન કરતા હોય, બે ક્યાં હે તું ક્યાં કર લેગા એસા વૈસા, અને ગાળો બોલ્યા છે. મારી કોંગ્રેસની મહિલા કોંગ્રેસની બહેનોએ સાંભળ્યું છે કે ગાળો બોલ્યા છે, બીજા કોઈ પોલીસ મિત્ર નથી બોલ્યા, બધા સાથ સહકાર આપે છે. પણ આ ડીસીપી અને આ પહેલી વખત નથી, આ દર વખતની આવી ગેરવર્તણૂક છે. અને જે પોલીસના મિત્રો અમારું આવેદનપત્ર લે છે એ પોલીસને પણ આ ડીસીપી ખખડાવે છે. એ તો વિચાર કરો કે હદ પાર કરી છે, લોકશાહીનું ખૂન, બંધારણનું ખૂન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અમે પોલીસ કમિશનર સાહેબને લેખિતમાં આ જે વ્યક્તિ છે એની ફરિયાદ આપીશું, કારણ કે એમને જે ગેરવર્તણૂક કરી છે એ અમે સાખી નહીં લઈએ.
વિપક્ષ નેતા શ્રીવાસ્તવજીના આગેવાની હેઠળ રાહુલ ગાંધીને જે રીતે નફરતનું રાજકારણ ભાજપ સરકાર કરી રહી છે ને એમની જે નીતિઓ છે એ નીતિઓનું દર્શન કરાયું છે દેશ લેવલે. પણ આજે પણ જ્યારે પોલીસને આવેદનપત્ર આપવા આવીએ છીએ, ગાંધી ચીધ્યા માધ્યે શાંતિથી વાત કરવા માંગીએ છીએ, પરંતુ અમારા પ્રમુખ સાથે મને પણ જે ધક્કો માર્યો છે, આમ ક્રૂરતાપૂર્વક પોલીસ સોની સાહેબ, હું એમને સોની સાહેબ કહું છું પણ બીજી ભાષામાં હું કહેવા માંગતો નથી, એ અધિકારીએ જે રીતે વર્ત્યા છે એ ભાજપનો ખેસ પહેરવાનું બાકી છે, એ ભાજપનો એજન્ટ છે, એને તાત્કાલિક કાઢવો છે મારે. અને અમે પોલીસ કમિશનરને કહીશું, ઠેઠ સુધી કહીશું કે આવા જે પોલીસ અધિકારીઓ છે અહીંથી કાઢો.
હમણાં જ જઈએ.
પોલીસ પ્રજાની રક્ષક છે. ત્યારે ગાંધી ચીધ્યા માગે અમે રજૂઆત કરવા આવીએ છીએ. અમારા નેતાની જે હાલત કરી છે રાહુલ ગાંધીની, નફરતની રાજનીતિ અને નફરત કાઢવા માટે શાંતિથી ભાઈચારાથી ગાંધી ચીધ્યા માર્ગે આ કોંગ્રેસ ચાલી રહી છે, ત્યારે એ નીતિઓ સાથે અમે છીએ અને સામે જે ભાજપની નીતિઓ છે એનું દર્શન અમને કરાયું છે, એટલે એની સામે સખત પગલાં લે એવી મારી વિનંતી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.